નાગરિક બેંકમાં કૌભાંડ, વહીવટકર્તાઓ જ કૌભાંડમાં ભાગીદાર. શું ભરોસા પર ચાલતી બેંકની કમાન ભ્રષ્ટાચારીઓના હાથમાં સોંપી દેવાઈ? આવું અમે નથી કહેતા, પરંતુ હાલ રાજકોટ નાગરિક સહકારી બેંકના મેનેજર કહી રહ્યા છે, જેમણે બેંક બચાવવા માટે સંઘ બનાવ્યો છે અને તેમના આક્ષેપ પ્રમાણે બેંકના વહીવટકર્તાઓએ બેંકના થાપણદારોને અંધારામાં રાખી કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. કેવી રીતે, તમે જ સાંભળો.
ઘણા બધા કૌભાંડો રાજકોટ નાગરિક બેંક બચાવો સંઘ જે બન્યો છે એણે કર્યું છે, પણ હું જે બાબતમાં વિસલ બ્લોઅર છું અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે પણ મને વિસલ બ્લોઅર ગણ્યો છે, તે જે કાલબાદેવી બ્રાન્ચની અલીબાગમાં લોન અપાણી છે બિલકુલ બોગસ છે, બિનામી છે અને એ જનરલ મેનેજર અને ડેપ્યુટી જનરલ મેનેજરે મંજૂર કરી છે. જેના હાથમાં સંપૂર્ણ શિપનું કપ્તાન હોય એણે જ્યારે જ્યાં 20 લાખ રૂપિયાની પણ લોન ન અપાઈ અહીંયા 80 લાખ રૂપિયાની લોન આપી છે. અને બહુ કમનસીબીની વાત એ છે કે બોર્ડ ઓફ ડિરેક્ટર સમક્ષ રજૂ કર્યા છતાં એ કંઈ ને કંઈ કારણે આંખ આડા કાન કરે છે. બાકીના સંજોગોમાં કોઈ સામાન્ય મેનેજર હોત કે પેલો ક્લાર્ક હોત કે ઓફિસર હોત તો ક્યારના ઘર ભેગા કરી દીધા હોત. પણ જ્યારે જનરલ મેનેજર અને ડેપ્યુટી જનરલ મેનેજર જ્યારે જેના હાથમાં 10,000 કરોડ રૂપિયાનું સુકાન હોય અને એ જ્યારે આવડું મોટું ગંભીર અક્ષમ્ય આર્થિક અપરાધ કરે ત્યારે એની સામે કોઈ પગલાં લેવાની બદલે માત્ર ને માત્ર અંદર ને અંદર દર મિટિંગે ચર્ચા કર્યા રાખે છે અને જુદું જુદું કરે છે. તો આમાં પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે સંપૂર્ણ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પણ જવાબદાર છે.
અહીં આક્ષેપ એવા થઈ રહ્યા છે કે 1960માં અસ્તિત્વમાં આવેલી નાગરિક બેંકનો વહીવટ હાલ ખોટા વ્યક્તિઓના હાથમાં સોંપી દેવાયો છે. રાજકોટ નાગરિક બેંકના સીઈઓ શર્મા અને ડીજીએમ રાયચુરા દ્વારા નિયમો વિરુદ્ધ 3 ગણી લોન મંજૂર કરવામાં આવી હતી અને જે મિલકતો પર લોન અપાઈ હતી હવે તેને વેચવા જતા 25થી 30% પણ રૂપિયા પરત મળે તેમ નથી. અને આ પ્રકારનું કૌભાંડ માત્ર રાજકોટમાં જ નહીં, જૂનાગઢમાં પણ થયું છે.
શ્રી હેમાંગભાઈ ઢેબરે સંયુક્તપણે આ 2020માં લોન મંજૂર કરી છે, 80 લાખ રૂપિયા રિલીઝ કર્યા છે. બાકીના જે ટેનામેન્ટ હતા આજુબાજુમાં 20 ચોરસ મીટરિયા, એમાં બાકીની બેંકોએ કોઈએ 20 લાખ 22 લાખ આપ્યા છે, પણ અમારી બેંકે 40 લાખ રૂપિયા આપ્યા અને એ લોનની મિલકતો કે દિવસની કબજે લઈ લીધી છે, એના ટેન્ડરો પણ બહાર પાડ્યા છે અને 80 લાખના અત્યારે 90 લાખ થયા છે બે મિલકતો વચ્ચે, અને અત્યારે કોઈ 20-25 લાખમાં પણ એનું લેવાલ નથી.
કુલ કેટલા કરોડનું આ કૌભાંડ છે? કેટલા લાખનું, કેટલા રૂપિયાનું કૌભાંડ?
એકંદરે તો જે નાગરિક બેંક બચાવો સંઘ છે એની આગળ જે બધા આધારો પુરાવાઓ બધા છે અને જે કંઈ બધા ભેગા કર્યા છે, ઘણો બધો સ્ટડી કર્યો છે, એ પ્રમાણે કાલબાદેવીના 25 ખાતાનું તો લગભગ 5-7 કરોડ રૂપિયાનું કૌભાંડ થવા જાય. એ પહેલાં ઘાટકોપર બ્રાન્ચમાં કે જે તો જગજાહેર છે કે બોગસ એલઆઈસી પોલિસી અને આ જ લોકોના કાર્યકાળ દરમિયાન હજી એક વર્ષ નથી થયું ત્યાં 11 કરોડ રૂપિયા એલઆઈસી પોલિસી સામે અને એ બેંકે માંડી વાળવા પડ્યા લોકોની પબ્લિકના. જુનાગઢનું જે કૌભાંડ છે એ પણ લગભગ 4-5 કરોડ રૂપિયાનું છે.
જો કે આ પ્રકારના ગંભીર આક્ષેપો લાગતા હોય ત્યારે બેંકનો મત પણ આ મુદ્દે જાણવો ખૂબ જરૂરી બની જાય છે.
આ આક્ષેપો તદ્દન બેબુનિયાદ, સત્યથી વેગળા અને ખોટા છે અને એકતરફી રજૂઆત થઈ રહી છે. એ લોકો જે કહી રહ્યા છે તેમાં તે માહિતીમાં એટલું કહેવાનું કે એ વિગતમાં રિઝર્વ બેંક દ્વારા ઇન્સ્પેક્શન થયેલું છે અને બે વખત અમને ક્લીન ચીટ મળેલી છે. આ વસ્તુ બનેલી છે.
80 લાખની લોન હોય તો એમાં 20 લાખનું જ મોર્ગેજ લઈને 80 લાખ પાસ કરી દેવામાં આવ્યા.
ના, મેં તમને ફરીથી ધ્યાન દોરું છું કે બેન્કિંગ ક્ષેત્રમાં 100% સિક્યુરિટી વગર લોન દેવામાં આવતી જ નથી, તો આક્ષેપ જ પાયાવિહોણો છે.
એક તરફ બેંક બચાવ સંઘ બેંકના અધિકારીઓ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી રહ્યું છે, તો બીજી તરફ અધિકારીઓ રિઝર્વ બેંકના નિયમો મુજબ જ બેંક કામ કરી રહ્યાનો દાવો કરી રહ્યા છે. તેવામાં કોણ સાચું અને કોણ ખોટું તે તપાસનો વિષય છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ તોંદરવા, VTV news, Rajkot.